ઉનાળાનું વેકેશન પડે છે ત્યારે બાળકો કોઈ મામાના ઘરે જતા હોય છે, તો કોઈ નાનાના ઘરે જતા હોય છે, તો કોઈ ફુવાના ઘરે જતા હોય છે, તો કોઈ કાકાના જ ઘરે જતા હોય છે. પરંતુ આજે કવિશભાઈ કે જે અમદાવાદથી નાનાના ઘરે આવ્યા છે અને જેઓ આવ્યા પછી એમને વેકેશનની અંદર અહીંયા ડીસા મુકામે જે જુદી જુદી જે પ્રવૃત્તિઓ કરી છે એમના વિશે આપણે એમની સાથે થોડી ચર્ચા કરીશું. કવિશભાઈ, કેમ છો?
મજામાં, તમે કેમ છો?
How are you?
Fine.
વેકેશનમાં આપ નાનાના ઘરે જે આવ્યા છો, તો પહેલાં તો સૌપ્રથમ આપને હું એ પૂછીશ કે આપનું સ્ટાન્ડર્ડ કયું છે?
સાતમા ધોરણમાં છું.
ધોરણ 7 આપનું સ્ટાન્ડર્ડ છે. અચ્છા. કવિશભાઈ, અહીંયા તમે વેકેશનની અંદર જે અહીંયા ડીસા મુકામે આવ્યા પછી આપે અહીંયા કઈ કઈ પ્રવૃત્તિઓ કરી એ મને થોડી જણાવશો વિસ્તૃતમાં?
મેં તો અહીંયા મારા ભાઈબંધો જોડે રમ્યું, પછી હું અહીંયા TV જોતો હતો.
Very good. હા હા
મારા ટાઈમપાસ થાય એના માટે. પછી મારી નાની મારા માટે આઈસ્ક્રીમ્સ બનાવતી હતી.
ખૂબ સરસ.
બહુ સારું સારું ખાવાનું બનાવતી હતી.
અરે વાહ!
અને પછી અહીંયા રોજ એક બરફ ગોળાની લારી આવતી હતી, ત્યાં રોજ હું બરફ ગોળો ખાવા જતો હતો.
આહા! બરાબર, ઠંડા બરફગોળા ખાવા માટે નહીં? બહુ સરસ.
હા, પછી મારા નાનાએ મને કલરકામ શીખવાડ્યું, કેવી રીતે ચિત્ર દોરાય, કેવી રીતે કલર કરાય અથવા ગેટ ઉપર કેવી રીતે કલર કરાય.
વાહ વાહ! અરે વાહ! ગેટ ઉપર કલર કેવી રીતે કરાય એ પણ તને શીખવાડવામાં આવ્યું. અચ્છા, તમે નાના અને નાની સાથે ફરવા કયા ગામ ગયા હતા?
બાલારામ ઉજાણી.
બાલારામ. બાલારામ ક્યાં? ઉજાણી.
હા.
અચ્છા, ડીસાના બગીચામાં પણ તમે ફરવા માટે ગયા હતા.
હા.
ખૂબ સરસ મજા આવી.
હા.
અચ્છા, અહીંયા આવ્યા પછી આપણને કેવું લાગ્યું?
બહુ બહુ મજા આવી.
બરાબર. લોકોને તમે શું સંદેશો પાઠવવા માગો છો આજના તબક્કે? વેકેશનમાં શું કરવું જોઈએ?
વેકેશનમાં મોજ કરવી જોઈએ અને સાથે સાથે થોડું ભણવું જોઈએ.
વેકેશનમાં મોજ કરવી જોઈએ. હા,
અને સાથે સાથે થોડું ભણવું જોઈએ.
ભણવું પણ જોઈએ. કવિશભાઈ બહુ સુંદર મજાની વાત કરી. વેકેશનની અંદર ખૂબ આનંદ પણ કરવો જોઈએ, એની સાથે થોડે અભ્યાસ પણ કરવો જોઈએ. સુંદર મજાની વાત કરી. Thank you very much. અમારી સાથે વાતચીત કરવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Wish all the best luck.
Thank you, thank you, welcome.
Okay.